વડગામ તાલુકા માટે આજે આપ જોઈ શકો છો આ અધ્યતન પુસ્તકાલય એ માત્ર માત્ર ને તમારા બાળકોનું ભવિષ્ય ઉજ્જવલ કરવા માટે આજે લોકાર્પણ કરવામાં આવ્યું છે આ કોઈની માંગણીથી બનાવવામાં નથી આવ્યું રાજ્ય સરકાર જે તમારી છે તમારા આશીર્વાદથી થી ચૂંટાઈને તમારી નાની નાની ચિંતાઓ એક પછી એક તમારા તમામ જે વિષયો કે તમને નાની મોટી પરિવાર બાળકોનું ભવિષ્ય ઉજ્જવલ બની શકે તે માટે આવા અધ્યતન પુસ્તકાલય તાલુકા કક્ષાએ બનાવી રહ્યા છે અને આજે જે પુસ્તકાલય આપ જોઈ શકો છો અહીંયા આમાં બાળકીઓ માટે તદ્દન અલગ વ્યવસ્થાઓ ઊભી કરવામાં આવી છે આજના જમાનામાં કોમ્પ્યુટર ઇન્ટરનેટ થી જે પુસ્તકો વાંચવાની હોય તેની વ્યવસ્થાઓ અલગ ઊભી કરવામાં આવી છે એક સાથે એકસો સાહીઠ થી વધારે વિદ્યાર્થીઓ યુવાઓ અહીંયા વાંચી શકશે ને એમનું ભવિષ્ય ઉજ્જવલ કરી શકશે આપણે વડગામમાંથી આવનારા સમયની અંદર આપણા દીકરા દીકરીઓનું ભવિષ્ય ઉજ્જવલ થાય તે માટે એક પછી એક આવી વ્યવસ્થાઓ જે કરીએ છે ને આ વ્યવસ્થા તમે લખી રાખો આ પુસ્તકાલય આવનારા દિવસોમાં લોકો ડીવાયએસપી ડેપ્યુટી કલેક્ટર પોલીસ ઇન્સ્પેક્ટર સરકારી નોકરીઓ અને વિદેશમાં બનવા અને ભણીને મોટા મોટા ઉદ્યોગપતિઓ થી લઈને બધું બનવાનું કારણ એ તમારી આ પુસ્તકાલય થવાની છે